નમસ્કાર મિત્રો, હું છું મનીષ ભંડેરી. અમરેલી તાલુકાના ગ્રામ્ય વિસ્તાર જે શેત્રુંજી નદીના કિનારે જે ગામડાઓ જે વસવાટ કરે છે, ગામડાઓ આવેલા છે અને આજુબાજુ જંગલ વિસ્તાર હોય તો રેવન્યુ વિસ્તારમાં અવારનવાર સિંહ દીપડાના હુમલા છે એ થતા હોય છે. અત્યારે સમગ્ર અમરેલી તાલુકાની અંદર જે ખેતી છે એ પરપ્રાંતીય મજૂરો ઉપર છે એ ટકેલી છે. તો આ પરપ્રાંતીય મજૂરો છે એ વાડીએ વસવાટ કરતા હોય છે, પરિવાર સાથે વસવાટ કરતા હોય છે. તો અવારનવાર નરભક્ષી દીપડાઓ, હિંસક પ્રાણી સિંહ અવારનવાર આ પરપ્રાંતીય મજૂરો ઉપર, એના પરિવાર ઉપર, એના બાળકો ઉપર હુમલા કરતા હોય છે. ત્યારે રાતના સમયે ખેતીવાડીની અંદર સિંગલ ફેઝ લાઇટની તાતી જરૂરિયાત હોય ત્યારે અમરેલી પીજીવીસીએલ કચેરીને હું કહેવા માગું છું કે જો તમારામાં નૈતિકતા હોય અને માનવતાના મૂલ્યો હોય તો આ પરપ્રાંતીય મજૂરોને આવા હિંસક પ્રાણીઓના હુમલાથી બચાવવા માટે ખેતીવાડીમાં રાત્રે સિંગલ ફેઝ લાઇટ રેગ્યુલર નિયમિત છે એ આપવી જોઈએ. છેલ્લા ઘણા સમયથી અમારા શેત્રુંજી નદીના કિનારે આવેલા ગામડાઓ જેવા કે સરંભડા, નાના માંડવડા, મેડી, તરવડા, બાબાપુર, વાંકિયા, આ બધા ગામડાઓની અંદર દીપડા અને સિંહનો ખૂબ જ આતંક છે એ રહેલો છે અને ઘણા બધા હુમલાઓ પણ મજૂરો ઉપર થયેલા છે અને મજૂરોના બાળકો અને મજૂરો પણ એના ભોગ બનેલા છે. તો આ વિસ્તારની અંદર રાત્રે પીજીવીસીએલ કચેરી દ્વારા સિંગલ ફેઝ લાઇટ છે એ આપવામાં આવતી નથી. તો પીજીવીસીએલના અધિકારીઓને હું કહેવા માગું છું કે આ અમરેલી તાલુકાના 71 ગામમાં રાત્રે નિયમિત સિંગલ ફેઝ લાઇટ છે એ વાડીમાં આપવી જોઈએ. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.